તડકેશ્વરમાં પાણીની ટાંકી તૂટી પડી તેના પર ગુજરાત કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાની પ્રતિક્રિયા સામે આવી છે. તેમાં તડકેશ્વરમાં રામધૂન ગાઈને ભાજપના ભ્રષ્ટાચારનો વિરોધ કરવામાં આવ્યો છે. ભાજપની ડબલ એન્જિન સરકારમાં ઉપરથી નીચે સુધીના બધા જ નેતાઓ કમિશનમાં ભાગીદારી હોય તેવા વાત તેમણે કરી છે. તેમણે કહ્યું કે આ ભ્રષ્ટાચારમાં એકવીસ કરોડની નવી ટાંકી બનાવવામાં આવી હતી, જેમાં ડબલ એન્જિનની સરકારમાં ઉપરથી નીચે સુધી બધા ભ્રષ્ટ હોય તે પ્રકારના આક્ષેપો તેઓ કરી રહ્યા છે. તેમણે કહ્યું કે તાનાશાહીનું શાસન ચાલે છે, ભાજપ નેતાઓ ચારે તરફ ઉઘાડી લૂંટ કરી રહ્યા છે. જ્યાં સુધી કમિશન કમલમમાં ના પહોંચે ત્યાં સુધી કોઈપણ સરકારી કામોના કોન્ટ્રાક્ટ મળતા નથી. કમિશનથી કમલમના બિલ્ડિંગો મજબૂત બન્યા છે અને અનેક જગ્યાએ બ્રિજ તૂટ્યા, ટાંકી તૂટી, રસ્તા તૂટ્યા, મનરેગામાં કરોડોનું કૌભાંડ થયું, નલ સે જલ યોજનામાં કરોડોનું કૌભાંડ થયું. પહેલાં તો મામલે શું કહી રહ્યા છે પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા, તેમને સાંભળો.
સાહેબ, આપને જન આક્રોશ રેલી વલસાડથી નીકળી છે, પણ અહીંયા ગાડી ટાંકી ધરાશાયી થઈ છે, લોકોમાં આક્રોશ છે.
જી રોલિંગ. લોકો નહીં દેખાડો મહેન્દ્રભાઈ, લોકો નહીં દેખાય.
ગુજરાતમાં જે ચારે તરફ ભ્રષ્ટાચાર ચાલે છે, ગેરવહીવટ ચાલે છે, તાનાશાહીનું શાસન ચાલે છે, જે અધિકારી રાજ, કમિશન રાજ ચાલે છે, ભાજપના મળતિયા અને નેતાઓ ચારે તરફ ઉઘાડી લૂંટ કરી રહ્યા છે, એનો જીવતો જાગતો પુરાવો આજે જનાક્રોશ યાત્રા આ સુરત જિલ્લામાં તડકેશ્વર ખાતે આવી છે. એટલે તમે જોઈ શકો છો કે એકવીસ કરોડ રૂપિયામાં બનેલી ટાંકી એ ભાજપના ભ્રષ્ટાચારનો જીવતો જાગતો પુરાવો કે જે હજુ તો ટેસ્ટિંગમાં પાણી ભર્યું એમાં ટાંકી ધરાશાયી થઈ. આ ટાંકી નથી ધરાશાયી થઈ, આ ગુજરાતની જનતાના પરસેવાના જે ટેક્સના પૈસા સરકારની તિજોરીમાં જમા થાય છે એ ગુજરાતની પ્રજાનો વિશ્વાસ સરકારમાંથી ધરાશાયી થયો છે. આ સરકારની શાખ ધરાશાયી થઈ છે. આ કમિશન રાજ જે ભ્રષ્ટાચારીઓનો ખેલ ચાલે છે આખા ગુજરાતમાં એ ખુલ્લો પડ્યો છે. અને આ પ્રજાનો દ્રોહ નથી, આ ભ્રષ્ટાચારીઓ રાષ્ટ્રનો દ્રોહ કરી રહ્યા છે. અને ભાજપની આ ડબલ એન્જિન સરકારમાં ઉપરથી નીચે સુધીના બધા જ નેતાઓ આ કમિશનમાં ભાગીદાર છે. અને આ પહેલો બનાવ નથી, અનેક જગ્યાએ બ્રિજ તૂટ્યા, અનેક જગ્યાએ ટાંકી પડી, અનેક જગ્યાએ રસ્તા તૂટ્યા, મનરેગામાં કરોડોનો ભ્રષ્ટાચાર, નલ સે જલમાં કરોડોનો ભ્રષ્ટાચાર. એક પણ કચેરીમાં પૈસા આપ્યા વગર આજે ગુજરાતના કોઈ સામાન્ય માણસનું કામ નથી થતું. એટલે જ્યાં સુધી કમિશન કમલમમાં ના પહોંચે ત્યાં સુધી કોઈ પણ સરકારી કામનો કોન્ટ્રાક્ટ નથી મળતો. અને આ કમલમમાં પહોંચેલા કમિશનથી કમલમના બિલ્ડિંગો મજબૂત બન્યા. કમલમના બિલ્ડિંગમાં પૂરો સિમેન્ટ વપરાય છે, પણ આ પાણીની ટાંકીમાં સિમેન્ટની સાથે માટીને ઢેફા જોવા મળ્યા છે. આ પાણીની ટાંકી પડી છે સ્પષ્ટ બતાવે છે કે ભારતીય જનતા પાર્ટીનો ભ્રષ્ટાચારનો પાપનો ઘડો હવે ભરાઈ ગયો છે. આ ઘડો ધીમે ધીમે છલકાઈ રહ્યો છે. બધી જ જગ્યાએ ચારે બાજુ ભ્રષ્ટાચારના પુરાવા સાથે લોકો જનાક્રોશ યાત્રામાં રજૂઆત કરી રહ્યા છે. અને આજે આ જ ગામના, આ જ વિસ્તારના લોકો, સૌ યુવાનો આખી યાત્રાને તમ આ ટાંકી પડી છે ત્યાં આગળ લઈ આવ્યા. તમે જોયું કે અહીંના લોકોએ આ ભ્રષ્ટાચારના વિકાસ મોડલનું બારમું યોજ્યું છે. એનો સ્પષ્ટ મતલબ છે કે જનતા જાગી છે. ભાજપનું આ કમિશન રાજ, ભાજપનું આ ભ્રષ્ટાચારી રાજ હવે ખુલ્લું પડી ગયું છે અને એક પણ ભ્રષ્ટ
આપણે સાંભળ્યા હતા પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાને, તેમણે જે રીતે ભ્રષ્ટાચાર મુદ્દે ભાજપને ઘેર્યા છે તેના કારણે રાજકારણ ગરમાયું છે. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે N Coverage News જોતા.